માંડવી તાલુકામાં લગ્ન પ્રસંગમાં આવેલા આદિવાસી સમાજના પીઢ નેતા છોટુ વસાવાએ મહેશ વસાવાના ભાજપમાં એન્ટ્રી થવાની શક્યતાઓ વચ્ચે પ્રતિક્રિયા આપી હતી. ચૂંટણી મોસમમાં હાલ થોડા દિવસ અગાઉ જ BJP અધ્યક્ષ મહેશ વસાવા ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને મળ્યા હતા, જે ફોટાઓ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. આગામી દિવસોમાં મહેશ વસાવા હજારો સમર્થકો સાથે ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. ત્યારે મહેશ વસાવાના કેસરિયા કરવાના એંધાણ વચ્ચે સુરત જિલ્લાના માંડવી તાલુકામાં એક લગ્ન પ્રસંગમાં આવેલ આદિવાસી સમાજના પીઢ નેતા અને મહેશ વસાવાના પિતા છોટુ વસાવાએ મહેશ વસાવાના ભાજપમાં એન્ટ્રી થવાની શક્યતાઓ વચ્ચે નિવેદન આપ્યું હતું. છોટુ વસાવાએ જણાવ્યું હતું કે મહેશના સમાજ છે મિસગાઈડ કરવામાં આવે છે. હું નથી માનતો કે મહેશ ભાજપમાં કે બીજે જાય તો સમાજનું ભલું થાય. RSS, ભાજપ, કોંગ્રેસ બધાએ ભેગા મળી સમસ્યાઓ ઊભી કરી છે. અમે નવી પાર્ટી બનાવીશું, નવું સંગઠન બનાવીશું.
એ એની ના સમજ છે એટલા માટે એના બીજા લોકોએ એને મિસગાઈડ કર્યો હશે. બાકી હું નથી માનતો કે આ આ ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય. એટલે એ જે જે એક થયું છે, જે સમસ્યા ઊભી થઈ છે, એને અમારી રીતના નિવારણ કરશું, એમાં કોઈ પેલું છે નથી. કેમ કે અમે તો એના વિરોધી છીએ જ RSSના. RSSમાં જાય કોઈ બી, એ છોકરો હોય કે બીજા કોઈ હોય, હું વિરોધ કરતો રહીશ. કેમ કે એ એક મોટી સમસ્યા દેશની અંદર RSS, કોંગ્રેસ, ભાજપ એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોની ઊભી કરી છે. એટલે હું એનો વિરોધ કરું છું ને કરતો રહીશ. હું તો આખા દેશને જાગૃત કરીશ, જેટલું બને એટલું લડશું. અમે નવી પાર્ટી બી લોન્ચ કરી લઈશું, આખું સંગઠન બી નવું બનાવી દઈશું.